BHAVNAGAR શહેરના મોતીબાગ ટાઉન હોલની પાછળ મૃત હાલતમાં અનેક પક્ષીઓ જોવા મળ્યા હતા.
ક્યારના વીણે છે આ ભાઈ, મહેનત કરે છે ક્યારના. પક્ષી હાથેથી લેવા પડે છે એવી પરિસ્થિતિ. આ પાટિયા મૂકી દીધા એ કે આમાં તો કેમ ઓલું કરવું. અને કન્ટિન્યુઅસ ચાલુ જ છે. લગભગ 40 જેટલા પક્ષી પકડ્યા છે આ લોકોએ, આ બધા ભાઈઓએ 40 જેટલા પક્ષીને પકડ્યા, મરી ગયેલા ઉપાડ્યા, મતલબ આવ્યા જ કરે છે. આ દેખાય ત્યાં, દેખાય ત્યાં.
નમસ્કાર, હું ભગીરથ ત્રિવેદી, પશુ કલ્યાણ પ્રતિનિધિ, BHAVNAGAR શહેર માટે એનિમલ વેલફેર બોર્ડ ઓફ ઇન્ડિયામાંથી. આજે મારી ટીમ રાઉન્ડ ઉપર હતી અને રાઉન્ડમાં એ ખબર પડી કે મોતીબાગ ટાઉન હોલની પાછળના ભાગમાં 40થી 50 મરી ગયેલા પક્ષી મળ્યા છે. અને તપાસ કરતાં ખબર પડી કે રોજના છેલ્લા એક અઠવાડિયાથી 50થી 60 મરી ગયેલા પક્ષીઓ મળે છે. એટલે બીએમસીમાં કમ્પ્લેન કરી છે અત્યારે, અને હાલમાં જે મૃત પક્ષીઓ છે તેને ઉપાડવામાં આવ્યા છે. પણ મારી મ્યુનિસિપલ કમિશનર અને કલેક્ટર સાહેબને એક વિનંતી છે કે આની તપાસ કરે કે આ કોઈ રોગચાળો છે કે પછી આની પાછળ કોઈ ષડયંત્ર છે મારી નાખવાનું. છેલ્લે એક અઠવાડિયાથી રોજના 40-50 પક્ષીઓ મરી ગયા છે, તો આ પક્ષીઓ મરી ગયા છે એની પાછળનું કારણ શું છે? કોઈ આને ખવડાવીને મારી નાખે છે, ખાવામાં ઝેર આપીને? આનું તાત્કાલિક પરિણામ લાવે અને તપાસ કરે કે કોણ આવી રીતે કરે છે, કારણ કે આ કોઈ વાતાવરણના લીધે મરી નથી ગયા, આ કોઈક તો કાંઈક ષડયંત્ર છે, કાં માંદગી છે અથવા તો કોઈ ઝેર આપીને મારી નાખે છે. અને હું આની સાથે ફોટો અને વીડિયો પણ મૂકું છું, તો દર્શકો જોઈ શકે કે શું ચાલી રહ્યું છે.